અને જય માંધાતા, જય દ્વારકાધીશ, જય મા મંગલ. એક ફરીથી એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ ગઈ છે મકર સંક્રાંતિ. તો પહેલાં તો બધાને મારા તરફથી મકર સંક્રાંતિની હાર્દિક હાર્દિક શુભકામના. અને દુઘેરી ગામ સમસ્ત માંધાતાની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે આજના દિવસમાં. તો ભવ્યથી અતિભવ્ય અત્યારે મહુવાથી દુઘેરી સુધીની બાઇક રેલી રાખેલી છે અને પછીનું આયોજન છે સત્યનારાયણની કથા રાખેલી છે અને સાંજે ભવ્યથી અતિભવ્ય સંતવાણી ડાયરો રાખેલો છે. તો બધાને આવવા ભાવભર્યું આમંત્રણ. અને અત્યારે આપણે જવાનું છે શોભાયાત્રા, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો, શોભાયાત્રા બતાવી. અને ખાસ કરીને આપણે અત્યારે જઈએ ધાબા ઉપર, કારણ કે માહોલ ખૂબ ગરમ થઈ ગયેલો છે અને પતંગ કેટલી સકાઈ રહી છે. તો ચાલો તમને બતાવીએ અને એ પછી આપણે જઈશું મહુવા. અને કમેન્ટમાં જય વીર માંધાતા લખવાનું ભૂલતા નહીં. તો જોરદાર જો પતંગ ચકાવે છે અને ગટાભાઈ પતંગ ચકાવે છે. જો જોરદાર માહોલ જામી ગયો છે. જોઈ લે, ખેણ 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 કાપે તો કાપે તો જાઓ.
હવે તો આપણામાં એક નંબર વિડીયો આવો પાછો, એક પણ બીજો.
કાપે કાપે.
બંધ કરી દે.
હાલો આજે. ધીમે ધીમે. તો મિત્રો, આખા મહુવામાં આપણે હાલીને રેલી કાઢી નાખીને હવે આપણે બાઇક સાથે ભવ્ય રેલી નીકળી છે. તો વિપુલભાઈ.
મિત્રો, અત્યારે મહુવાથી દુઘેરી ગામ સુધી ભવ્યથી અતિ ભવ્ય આપણા માંધાતાની બાઇક રેલી જઈ રહી છે. એમાં અલ્પેશભાઈ આપણને બાઇક રેલી, સંપૂર્ણ બાઇક રેલી વિડીયો દ્વારા બતાવવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી પણ યાર વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમે એને કોમેન્ટમાં જય માંધાતા લખી નાખજો. જય કોળી સમાજ.
મિત્રો, તમને ભવ્યથી અતિ ભવ્ય માંધાતાની શોભાયાત્રા બતાવી અને હવે આગલા વિડીયોમાં માંધાતાની દુઘેરી ગામમાં સામૈયાનું સ્વાગત કરવાનું છે. તો ભવ્યથી અતિ ભવ્ય એ પણ થવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને એ બીજા ભાગમાં આવશે. અને જય માંધાતા.
જય માંધાતા.